તલોદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપી ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ કેન્દ્રની મોદી સરકાર દ્વારા લોકસભા તેમજ વિધાનસભાની ચૂંટણીમાં નારી શક્તિ વંદન અધિનિયમન હેઠળ મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપી મહિલા સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ કદમ ઉઠાવી છે. ત્યારે તલોદ ટાવર વિસ્તારમાં તલોદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડી સૂત્રોચ્ચાર કરી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તલોદ તાલુકા પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, શહેર પ્રમુખ દામોદરભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સંભાળતી હોય છે અને દરેક મોરચો સંભાળતી હોય છે, પણ સાહેબે આ વખતે લોકસભામાં તેત્રીસ ટકા અનામત આપીને રાજકીય ક્ષેત્રમાં પણ બહેનો આગળ વધે એ માટે વંદનીય કાર્ય કાર્ય કર્યું છે. એના માટે અમે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નારી સંરક્ષણ વંદના બિલ રજૂ કરેલ છે અને નારીઓનું તેત્રીસ ટકા અનામત આપી, તેત્રીસ ટકા અનામત બિલ મંજૂર કર્યું છે અને આ સપનું છે ને જવાહરલાલ સુભાષચંદ્ર બોઝ સાહેબનું સપનું સાકાર કર્યું છે મોદી સાહેબે અને નારી સશક્તિકરણને ખૂબ ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. એ બદલ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન.